મજા આવી ગઈ મને તો. પાણીપુરી છોકરીઓ કોઈ નો હરાવી, ખબર ન પડે એટલે. આ કઈ વડાપાવ હતા.
હવે નેક્સ્ટ છે ને આપણે વડાપાવ રાખવાનું થાય.
તો હું નહીં આવું.
તો હર હર મહાદેવ. તો હે ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરવાનો છે, તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. તો આજે આપણે કરવાના છીએ કંઈક અલગ જ અને પહેલી વાર તો આપણે આજે કરવા જઈએ છીએ અંકિતા જોડે પાણીપુરીનો ચેલેન્જ. અને જે જીતશે એને કાંઈ નહીં, અને જે પણ જો જે હારશે ને એના માટે કંઈક આપણે અલગ રાખવાનું છે, બહુ મસ્ત. એ બધું તમને છેલ્લે ખબર પડશે, તો તમે છેલ્લે સુધી જોયા કરજો અને મજા આવશે. તો બન્યા જ કન્ટિન્યુ બ્લોગમાં.
Know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies.
તો આપણે કરી રહ્યા છીએ panipuri challenge. Okay, તો આમાં કેવું બરોબર જે છે ને 3 મિનિટમાં છે ને વધુ ખાય ને એ જીતી જાય, ઓછી ખાય ને એ હારી જાય. બરોબર બરોબર ને?
समझ रहे हो? समझ रहे हो आप?
અને જ્યારે ને એને છેલ્લે સરપ્રાઈઝ, સમજી ગઈ? હે,
હળવું હળવું ખાવાની હોય.
એવું કઈ ના હોય ભાઈ. તો ચેલેન્જ કોને કહેવાય? હળવું ખાય ચેલેન્જ ન કહેવાય.
ચેલેન્જ ભલે ને હળવું ખાવ તો કોણ જાજી ખાય એમ રાખો.
તે કે આપણે કઈ સાંજ સુધી નથી ખાવાનું, બરોબર?
એવું ન કરતા, પેટમાં દુખે પછી.
એમ જ હોય ભાઈ, કાંઈ વાંધો નહીં,
એવું નહીં કરતા એમ કહું.
એવું જ કરવાનું છે.
ચાલુ થઈ ગયું.
3 મિનિટમાં જે ખાઈ એટલે ખાવાનું, બરોબર?
ઓકે.
જે વધારે ખાઈ જીતી જાય. થઈ ગયું. મસાલો નાખવાનો નથી, નાખ્યો છે.
હું તમને હારી લાગો.
ચીટિંગ કરશો તું?
કશા નહીં કરતા.
ગીતા કેવાય.
તે
પાણી નાખવું જરૂરી, ઈ પૂરી ફેલ.
એવું કઈ ના ભાઈ, મસાલા પૂરી એટલી થઈ.
વીડિયો ગણવાની.
મસાલો નાખવાનો, કાયદેસર જ બનાવવાનો.
તેમ પાણી નહોતું નાખ્યું ઈ?
તો મસાલા પૂરી.
નથી છું.
અડધી મિનિટ બાકી એમ કીધું હતું.
ખોટું કેમ બોલ્યા?
સાઈડથી સ્લો સ્લો પાણી ભરાય. મૂકી દે. આમ ફટાફટ ભરવાનું હોય ભાઈ. પૂરું હો હવે.
હું જીતી ગઈ.
ક્યાંથી જીતી ગઈ તું?
જોઈ આવો, જોઈ લો.
વીડિયો ખબર જ છે બધા ઉપર આવતું જશે લખાણ.
હવે જોઈ લેજો.
તો ફાઇનલી છે ને આ હારી ગઈ છે.
હું નથી આવી હો, ખોટું નહીં બોલતા.
તે કેટલી ખાધી?
11.
મેં કેટલી ખાધી?
10. એક પૂરી હાટું થઈને સિક્કો વિખાઈ ગયો.
એવું નતું, હું તને કેવા માંડ્યો કે આમ ખા તેમ ખા.
આપણું કરાય, હરીફાઈ હોય ને ત્યારે આપણું કરાય, બીજાને ન શીખવાડવા જવાય.
તો હું હારી ગયો છું. મારા માટે છે આ ગિફ્ટ. જે હારી ગયા હતા એના માટે ગિફ્ટ હતું, બરોબર?
હા,
જે હારી ગયા હતા એના માટે આ ગિફ્ટ રાખ્યું હતું આપણે.
શું છે?
પાવર બેંક છે.
હે, સાચું?
યસ, ખોલવી તો આપણે પાવર બેંક.
હા, મારા માટે લાવ્યો.
પાવર બેંક હારવા વાળા માટે હતી.
તો હાચું છે.
મને આજુ કહું, મને હું ખબર છે તું હારી જવાની છો.
હા.
કેવું તારા માટે ગોતીને હું લીમડો લાવ્યો બસ. મને નથી ખબર હું હારી ગઈ.
કેવું પણ લઈ લો પાવર બેંક તમારે. એક નહીં હો, એક ની બોલી નતી. નાય નાય નાય, ત્રણ ત્રણ ખાઓ. એક નહીં, આઠ નૈરવો ખાવ. ઈ તો હારો લીમડો તો હજી બે બાકી. એને તો મરચું ખાવું તું, મેં લીમડો. હાલો, એક થયું, બે હજી. મમ્મી કે લીમડો ખાધો.
નાનું નાનું પાનું.
નાનું ઈ તો વધારે કરવું હોય, મોટું લઈ.
નાનું ખવાય, કોળું હોય ને. બસ હવે પૂરું.
નહીં, તીખું ખાવાનું. હા, એક પાણીપુરી ઓછું ખાઈ લીધી હોત તો તાવ નહીં આવે.
પાણીપુરી નહીં ભાવે.
મજા આવી ગઈ મને તો. પાણીપુરી છોકરીઓ કોઈ નો હરાવી, ખબર ન પડે એટલે. આ કઈ વડાપાવ નતા.
હવે નેક્સ્ટ છે ને આપણે વડાપાવ રાખવાનું થાય.
તો હું નહીં આવું.
એવું ન હોય, હું એવું તો મને ન વરાય, પણ હું વાતો કરવા માંડ્યો ને એમાં અને બે બે વાર તો સીટિંગ કરી એમાં ઓલું થયું.
પાણીપુરીમાં છોકરીઓ કોઈ અમથું ન હરાવે એટલે ખબર પડવી જોઈએ.
તે છે ને સીટિંગ કરી હતી, ખબર છે, મારે પાસેથી આ પાણીનો જગ.
ત્યારે નહોતું, પહેલી પૂરીમાં જ તમે સાહેબ પાછળ રહી ગયા હતા હો.
તે સીટિંગ કરી હતી કાયદેસરની.
નહીં.
પાણીપુરી મારા પાસેથી પાણી લઈ લીધું હતું, ખબર છે, બે વાર. એમાં તો આગળ થઈ ગઈ.
હવે એ તો એમ જ ને, એ તો એમ જ ને હવે.
એમાં તો આગળ થઈ ગઈ હતી ભાઈ. બાકી પાણીપુરીમાં તો મને કોઈ દીધું ન હરાવ્યા કે.
તમે નો હરાવી શકો પાણી.
કાંઈ વાંધો નહીં, બીજું નેક્સ્ટ ટાઈમ આપણે જીતશું વડાપાવમાં.
વડાપાવમાં કઈ રાખવાનું નથી થતું.
Fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the gun out. Drop.
Hey guys, જો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ ખાસ આ વિડીયો તમને કેવો લાગ્યો ને એ કમેન્ટમાં જરીક જણાવજો. અને તમે પણ જો મને ચેલેન્જ વિડીયો કેવા બનાવવું એ કેવું હોય ને તો મને ડાયરેક્ટ ડીએમ કરજો કે કમેન્ટ કરજો. અને જો ડીએમ કરવો હોય ને તો મારી ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આપેલી છે અને ફેસબુકની આઈડી પણ આપેલી છે, તો ત્યાં જઈને તમે ડીએમ કરશો ને તો પણ તમારો જવાબ આપીશ. તો બસ બીજું કાંઈ નહીં, આટલો સપોર્ટ આપતા રહીજો અને મળીએ હવે આવા બીજા કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.